આજરોજ સરથાણા ખાતે ડીજીવીસીએલ કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા ભવ્ય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સરથાણા ખાતે ડીજીવીસીએલ કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા ભવ્ય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના કોન્ટ્રાક્ટર્સ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં એસોસિએશનના પ્રમુખ અને મુખ્ય મહેમાનો દ્વારા ઉપસ્થિત સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતના જિલ્લામાંથી આવેલા કોન્ટ્રાક્ટર્સે વિવિધ વિષય પર ચર્ચા કરી હતી. આમાં ખાસ કરીને કોન્ટ્રાક્ટર ફ્રેન્ડલી પોલિસી અને નવી ટેકનિકલ સુધારાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાત અને પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા જે ભાવો આપવામાં આવે છે તેમાં દક્ષિણ ગુજરાતના કોન્ટ્રાક્ટરોને આપવામાં આવતા ભાવમાં ખૂબ જ વિસંગતતા હોય છે, તે અંગે ગહન ચર્ચા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ઉર્જા મંત્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવશે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કોન્ટ્રાક્ટર દ્વારા રજૂ કરાયેલા પ્રશ્ન બાબતે તેઓની સાથે રહીને રજૂઆત કરશે તેવી ખાતરી આપી હતી. મહેમાનોએ કોન્ટ્રાક્ટર્સના તજજ્ઞતા અને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવાના પ્રયાસોને પ્રતિબદ્ધતા દર્શાવી. આ કાર્યક્રમ સૌ મિત્રતા અને વ્યાવસાયિક સહકારના ભાવ સાથે રહીને કામ કરવા કટિબદ્ધતા દર્શાવી હતી. આવા કાર્યક્રમો માત્ર કોન્ટ્રાક્ટર્સ માટે જ નહીં પણ સમગ્ર ઉદ્યોગ માટે પ્રગતિશીલ પગલું સાબિત થાય છે. ડીજીવીસીએલ કોન્ટ્રાક્ટર એસોસિએશને આગામી સમયમાં વધુ સંમેલનો અને તાલીમના કાર્યક્રમો યોજવાની જાહેરાત કરી છે.
અ, મારું નામ પંકજભાઈ બેલડિયા છે અને હું છેલ્લા પચીસ વર્ષથી દક્ષિણ ગુજરાતમાં, જ્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપની બની નહોતી, જીઈબી હતું, ત્યારથી અમે કામ કરતા આવ્યા છીએ. અમે જ્યારે કામની શરૂઆત કરી હતી ત્યારે જીઈબી એક પોલ ઊભો કરવાના ફક્ત પાસઠ રૂપિયા મજૂરી આપતી હતી અને આજે પચીસ વર્ષ પછી આ વીજ કંપની જે છે એ આઠસો ને પાસઠ રૂપિયા આપે છે. અને આ જ વીજ કંપનીની બીજી જે ભાઈ કહીએ કે બેન કહીએ એવી શાખા એમજીવીસીએલ, જે મધ્ય ગુજરાત છે, એ બારસો ને પાસઠ આપે છે. તો આટલો ભેદભાવ કે કંઈ ગણતરીમાં ભૂલો થતી હશે, કારણ કે આજે મધ્ય ગુજરાતના જે લેબરો છે એ જ પ્રકારના લેબરો અહીંયા પણ અમારે રાખવા પડે છે. એમને પણ મજૂરીના ભાવ સરખા જ હોય છે. હાલે જે મોંઘવારી ખૂબ જ વધી ગઈ છે, આજે પાંચસો રૂપિયા કે ચારસો રૂપિયા કે છસો રૂપિયાની રોજગારીમાં કોઈ લેબરનું ઘર ચાલે એવું છે નહીં. અમારે આજે લગભગ બસોથી વધારે કોન્ટ્રાક્ટરો surat ખાતે, સરથાણા ખાતે બધા ભેગા મળ્યા અને રજૂઆત આપવા માટે થઈને આવેદનપત્ર તૈયાર થઈ રહ્યું છે. અને અમારા આ વિસ્તારના કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, જે હાલ ગુજરાત સરકારમાં શિક્ષણ મંત્રી છે, અને શિક્ષણ મંત્રીશ્રીને અમે દીપ પ્રાગટ્ય માટે બોલાવેલા. અમને એમને પણ રજૂઆત કરી છે અને એમણે પણ વાત ખૂબ ખૂબ સરસ વાત કરી કે તમે બધા કોન્ટ્રાક્ટર મિત્રો ભેગા થઈને જે રજૂઆત કરો છો, જે કામ કરો છો, એ કામને પ્રેમથી કરો અને કામ કરતાં કરતાં તમે સાચા માર્ગે ચાલો, કોઈ ખોટું કામ ન થાય તમારાથી, ઈરાદાપૂર્વક ન થાય. અને જો તમે હડતાલ કરો તો દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, જેનાથી ઇન્ડસ્ટ્રીઝ જે છે એ પાવર સપ્લાય ખોરવાઈ જાય અને એના હિસાબે ઘણા બધા લોકોનો રોજગાર ગુમાવવો પડે, લોકોને આર્થિક નુકસાન થાય, ગામડાઓની અંદર લોકોને જે છે અભ્યાસમાં તકલીફ પડે, દવાખાના હોય તો દવાખાનાની અંદર પાવર સપ્લાય બંધ થાય. આજે વીજ કંપનીનો જે વર્તમાન સ્ટાફ છે, કર્મચારીઓ છે, એ કર્મચારીઓ સ્વબળે ચોવીસ કલાક કોઈ પણ વિસ્તારમાં પાવર સપ્લાય પૂરો કરી શકે એમ છે નહીં. અને કોન્ટ્રાક્ટરો જે છે એ એક એમનો જમણો હાથ જ છે વીજ કંપનીનો. અને કોન્ટ્રાક્ટરોની જે માન્ય રજૂઆત છે, અમારા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કોન્ટ્રાક્ટરની જે રજૂઆત છે એ રજૂઆત ખરેખર વ્યાજબી છે. અને આજે બધા જ કામની અંદર પોષણક્ષમ જે છે એ ભાવ બધાને મળે તો એ નીચે માણસોને એ રોજગાર પૂરો થાય, જેથી કરીને ગરીબ ઘરમાંથી આવનારા છોકરાઓ એના પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકે, એના બાળકોને શિક્ષણ સારું અપાવી શકે, એના પરિવારમાં આ આરોગ્યની જે સગવડતાઓ હોય તો એ આરોગ્યની દવાઓ જે છે એ એમાંથી લઈ શકે. અને કંપનીનું કામ જે છે એ નિરંતર કરતા રહે, ખૂબ હસતા હસતા કરતા રહે. અને કંપની જ્યારે સવારે ચાર વાગે શટડાઉન લઈને કામ કરવા માટે બોલાવે છે, અમારા કોઈ પણ કોન્ટ્રાક્ટર એમાં વિરોધ નથી દર્શાવતા. ફક્ત ચાર વાગે બોલાવે, પાંચ વાગે બોલાવે, છ વાગે બોલાવે તો પણ કોન્ટ્રાક્ટરો માણસોને લઈને જાય છે અને ખૂબ સારી સેવા કરે છે અને વધારેમાં વધારે સેવા કરતી રહે. સરકાર પણ આ બાબતમાં પોઝિટિવ વિચાર આપે અને સરકાર પણ ભલામણ કરે કે.